નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી માહિતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પાછળના વિડીયોમાં ખેડૂતોને એવી માર્ગદર્શન આપ્યું હતું કે મગફળીની વૃદ્ધિ નિયંત્રણ અને હુયા વધારે ફૂટવા માટે આપણે પેક્રોબુટાઝોલ 40% સ્પ્રે કરવાની ભલામણ કરી હતી. તો આજે આપણે એક ખેડૂત મિત્રની વાડીએ તેનું ટ્રાયલ જોવા આવ્યા કે કેવું રિઝલ્ટ મળે છે. તો આપ જોઈ શકો છો, જે આ છે મારી જમણી બાજુ, એટલે કે આમાં સ્પ્રે કરેલો છે, અને ડાબી બાજુ એટલે કે આ મગફળીમાં સ્પ્રે નથી કરેલો. તો હવે બેયમાં શું ફરક છે એ તમને બતાવું. એક જ ખેતર છે, બરાબર? તો એમાં જે આની કોરની હરોળ છે, અત્યારે આપ જે જોઈ શકો છો તે હરોળમાં સ્પ્રે કરેલો છે, અને હવે તેની બાજુની બીજી હરોળ કે આ હરોળમાં સ્પ્રે નથી કરેલો. તો તમને કલર અને માંડવીની જે કુણપ છે તેમાંય ખબર પડશે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ સૂયા વધારે ફૂટવાની. તો સૂયા કઈ રીતે વધારે ફૂટે તો આપ એ પણ જુઓ. આમાં આપણે સ્પ્રે કરેલો છે, તો જો આ સૂયા છે બધા, તે દવા છાંટ્યા પછી, દવાનો સ્પ્રે કર્યો તેને આજ 12મો દિવસ છે, તો આ બધા સૂયા છે તે દવા છાંટ્યા પછીના ફૂટેલા છે. આપ જોવો છો, એક હારે ત્રણ ચાર ચાર સૂયા ફૂટેલા છે. હવે મિત્રો, આપણે જે સ્પ્રે નથી કરેલો એ મગફળીમાં જોઈએ તો આપ જોઈ શકો છો કે જે ઉપરના સોગા આપણે કહીએ મગફળીના, ત્યાં ક્યાંય સૂયો એક પણ પ્રકારનો ફૂટેલો નથી. એક જે આ નીચે એ તો ઘણા દિવસ થયા, અને જે ફૂટેલા છે તે એક એક સૂયો ફૂટેલો છે. તો આ રીતે ખેડૂત મિત્રો, આપણે જે ભલામણ કરી હતી કે 40થી 45 દિવસની મગફળી થાય તેમાં પેક્રોબુટાઝોલ 40%નું તમે સ્પ્રે કરો તો એનો શું ફાયદો થાય એ તમને ખ્યાલ આવે. જો ખેડૂત મિત્રો, અમારી આ માહિતી તમને સાચી અને ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને તમારા કોઈ પણ પ્રશ્ન હોય તે કોમેન્ટમાં જણાવો, તો એના ઉપર બીજો વિડીયો બનાવીએ. આભાર.